કેન્દ્રીય બજેટમાં નાણામંત્રી nirmalasitharaman દ્વારા અલગ અલગ ઉદ્યોગો માટે જાહેરાતો કરવામાં આવી છે. ગુજરાતમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી. આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે આ ગુજરાત માટે મહત્વનું Budget હતું. આ બજેટથી રાજ્ય સહિત દેશને વિકાસની નવી રફતાર મળશે. આ Budget નવા ભારતનું નિર્માણ કરનારું Budget છે.
માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં નાણામંત્રી nirmalasitharamanજીએ આજે Budget રજૂ કર્યું છે અને દર વખતની જેમ જ્યારથી મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી વખતો વખત જે Budget રજૂ થયા, આ બજેટના કારણે ભારતના વિકાસમાં, નવા ભારતના નિર્માણમાં એ બજેટો ઉત્તરોત્તર આપણને મદદ કરતા સાબિત થયા છે. અને આ વખતનું પણ Budget, એમાં તમે જોશો તો જેને હોલિસ્ટિક કહેવાય, કોઈ પણ સેક્ટર, કોઈ પણ કોર સેક્ટર વિકાસ માટે અને સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગ અને મહિલાઓ, આ તમામે તમામને મદદ કરતા અને તમામને મદદ કરતાની સાથે એમને પણ એ જ્યાં છે ત્યાંથી આગળના અપ સ્ટેપ લાવવા માટેનું Budget છે. ટુરિઝમ હોય, એગ્રીકલ્ચર છે, સ્ટાર્ટઅપ છે, એમએસએમઈ છે, આરએનડી માટે પ્રાઇવેટ સેક્ટરને મદદ કરવાની વાત હોય કે જે પહેલાં કદી થતી નહોતી, 75,000 જેટલી મેડિકલ નવી સીટ. અને આ વખતે સૌથી જો કોઈ મહત્ત્વની બાબત છે, મધ્યમ વર્ગની જે વર્ષોથી માંગ હતી, 12 લાખ સુધીમાં ઝીરો ઇન્કમ ટેક્સ ભરવો પડે, એટલે કે ઇન્કમ ટેક્સ ન ભરવો પડે એવું Budget અને મધ્યમ વર્ગીય પરિવારો માટે અને નોકરી પેશા પરિવારો માટે ખાસ કરી ખૂબ મહત્ત્વનું અને એમના માટે રાહત આપનારું આ Budget છે. મેડિકલ ક્ષેત્રની અંદર પણ કેન્સરની ટ્રીટમેન્ટ માટે નવા ડે કેર સેન્ટર છે, કેન્સરની 36 જેટલી જીવનરક્ષક દવાઓ માટે પણ ટેક્સમાં છૂટ અને આ દવાઓનું ઘરેલું ઉત્પાદન અહીંયા વધે એના માટે પણ ખાસ બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડવાની વાત.